શ્રી કાંઠા ચોવીસી વિસ ગામ મેઘવાળ સમાજની જગ્યા ઉપર વાર્ષિક મીટિંગનું આયોજન સામખિયાળી ખાતે કરવામાં આવ્યું હતું. વાર્ષિક મીટિંગમાં પ્રમુખશ્રીની મુદત પૂરી થતાં ફરીથી બીજી વખત પ્રમુખ શ્રી જીતુભાઈ ભાણા દાફડાવાળાને સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તદુપરાંત વાર્ષિક હિસાબની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ સમાજવાડીની જગ્યા ઉપર સંકુલનું બાંધકામ કરવું, પ્રસંગો માટે હોલ, લાઇબ્રેરી, વિદ્યાર્થીઓ માટે છાત્રાલય વ્યવસ્થાઓ ઊભી થાય તે માટે સામૂહિક ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત સામાજિક વ્યવહારો માટે મામેરા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ લગ્નમાં છેડે થાળીએ વ્યવહાર કરવા, બેઠકમાં કોનો વ્યવહાર લેવો અને તે કાઉન્ટર ઉપર લેવા, લગ્નમાં વળતર પેટે જે કપડાં કોરો આપવાનો વ્યવહાર બંધ કરવો, નોતરા આપવાની રીત રિવાજમાં ફેરફાર અને દીકરીને વિદાય જેટલી શક્ય હોય તેટલું વહેલાસર કરવું, લગ્નમાં ફેરાની સાથે જમણવાર ચાલુ રાખવો જેથી સમય બચે, વહેલાસર જમણવાર પતી જાય, દિયાડા બંધ કરવા કે નહીં તે મુદ્દે ગંભીર ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ નવા જમાના સાથે સામાજિક પ્રસંગોમાં નવા મુદ્દાઓ ઉમેરવામાં આવ્યા હતા.
સામખિયાળી ગામ ખાતે ગુર્જર મેઘવાળ સમાજની સમાજવાડી મધ્યે સમાજ યોજાયું હતું. નાથ ભગવાનની મિટિંગ મળી હતી. તે અનુસંધાને આપ બાજુમાં મહાનુભાવ ઉપસ્થિત છે, એમની સાથે વાતાવરણ કરશે. આ સમાજ ખાતે જે આજ સભા યોજાઈ એ ક્યાં અનુસંધાને યોજવામાં આવી?
આજે વીસ ગામ કાંઠા ચોવીસી ગુજરાત સમાજની આખી સમાજની મળવામાં આવી હતી. એમાં સમાજના પ્રમુખની વરણી કરવામાં આવી હતી સર્વાનુમતે જીતુભાઈ ભાણાભાઈ દાફડા.
એ ક્યાં અનુસંધાને વર્ણીકરણ, કયા કયા મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી?
સમાજના ઘણા બધા મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી અને બે વર્ષના કાર્યક્રમ દરમિયાન જે કંઈ કામગીરી કરી એ બધાને સરસ કામગીરી લાગી લાગી એ અનુસંધાને બીજી વખત પણ પ્રમુખની વરણી જીતુભાઈ ભાણાભાઈ દાફડાની કરવામાં આવી.
આપણી સાથે નવી વિવર આપણે પ્રમુખ છે જીતુભાઈ ભાણાભાઈ દાફડા, તેમની સાથે વાતાવરણ કરશે કે તેમને વરણી કરવી એ કયા કયા મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી. જીતુભાઈ, અહીંયા જે સમાજની સંમેલન સભા યોજાઈ અનુસંધાને તમે કયા કયા મુદ્દાઓની ચર્ચા વિચારણા કરવામાં આવી?
આજે અમે આજે હજારો વર્ષથી અમારા સમાજ દ્વારા જે રૂઢિચુસ્ત રીત રિવાજોનું પાલન કરી રહ્યા છે, જે સમય અને રૂપિયાની બરબાદી છે, તેને અમે આજે નવીનીકરણ કરીને સમાજનું નવનિર્માણ કરવા માટેના નિયમોમાં ફેરફાર કરી અને સમાજની અંદર સગપણ ફોક તથા દીકરીઓનું જે અત્યારે ઘણું ક્રેઝ છે, રીસામણે બેઠી હોય છે, તે એમનું સમાધાન થાય, સુખદ સમાધાન થાય અને એ લોકો એમનું નવું જીવન આરંભે એટલા માટે આજે સમાજે અમે ઘણા બધા બે પાંચથી ચાર વર્ષના પ્રશ્નોનો ઉકેલ લાવ્યા છે.
આજે વીસ ગામ કાંઠા ચોવીસે ભેગી થઈ અને ત્યાં એક સારું આયોજન થયું. સારું આયોજન થયા પછી એક પાંચ વર્ષના જે ગુસ્સેલા પ્રશ્નો હતા એનો બધો ઉકેલ આવ્યો અને શાંતિથી બધા સાંભળ્યો, બધા નિકાલ કર્યો. એના વિશે ખૂબ ખૂબ અમને આનંદ થયો અને વીસ ગામ કાંઠા ચોવીસે ભેગા થઈ અને આનંદથી બધા હળીમળી અને શાંતિથી પ્રશ્નો ઉકેલ્યા.